આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રક્તવાસસં રક્તગંધાન્યુક્તાંગં રક્તેષુ પૂજિतं ગં ગણપતये નમઃ. ધૂપમાગ્રયામિ, દીપકં દર્શયામિ, આસાદિ નૈવેદ્યં નૈવેદયામિ. ઓમ શર્કરાખંડખાદ્યાનિ દધિક્ષીરધૃતાનિ ચ આહારં ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ. નૈવેદ્યં સંપ્રોક્ષયેત. ઓમ પ્રાણાય નમઃ, ઓમ અપનાય નમઃ, ઓમ વ્યાનાય નમઃ, ઓમ ઉદાનાય નમઃ, ઓમ સમાનાય નમઃ. મધ્યજलं સમર્પયામિ. ક્ષણેન વિલંબ્ય ગં ગણપતये નમઃ. પુનઃ ઓમ પ્રાણાય નમઃ, ઓમ અપનાય નમઃ, ઓમ વ્યાનાય નમઃ, ઓમ ઉદાનાય નમઃ, ઓમ સમાનાય નમઃ. એવં પરબ્રહ્મણે નમઃ. ઉત્તરાપોષણાદિજલં હસ્તપ્રક્ષાલં મુખપ્રક્ષાલજલં સમર્પયામિ. મુખવાસાર્થે પુણ્યફलं તાંબૂલં નમસ્કરોમિ. ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન, શંકર સુવન ભવાની કે નંદન, શંકર સુવન ભવાની કે નંદન, ગાઈએ ગણપતિ જગવંદન. ગણાધિસેવિતમ કપીત્થજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતં શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરપાદપંકજમ, નમામિ વિઘ્નેશ્વરપાદપંકજમ. લંબોદર નમસ્તુભ્યં સતतं મોદકપ્રિય, નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ઓમ ગં ગણપતયે નમઃ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતાં નમામિ. મંગલમ ભગવાન દુંડી, મંગલમ વૃષકધ્વજ, મંગલમ પાર્વતી પુત્ર, મંગલાય વિઘ્નેશ્વર. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જલેન શીતલીકરણમ. અતઃ ભગવાનને બધા આરતી આપો. ગમ ગણપતય નમઃ. આરાધિકમ પોતે આરતી લઈ અને ભાઈઓને આરતી આપી દો. બધાએ પોતાનું સ્થાન ભગવાનની મંત્ર પુષ્પાંજલિ અને ક્ષમા પ્રાર્થના થાય ત્યાં સુધી બે પાંચ મિનિટ બધાએ પોતાનું સ્થાન જાળવવું. પુષ્પાંજલિમાં ઓમ જગનેન જગનમય જંત દેવસ્થાનિ ધર્માણિ પ્રથમાન્યસન્ન તેહનાકં મહિમાનઃ સજન્ત્ર યત્ર પૂર્વે સાધ્યાઃ શાંતિદેવાઃ. નાનાવિધાનિ પુષ્પાણિ ઋતુકાલો ભવાની ચ પુષ્પાંજલિર્મયા દત્તં ગૃહાણાં પરમેશ્વર. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. પુષ્પાર્પણ કર દો. બધા ત્યાં જ ઉભા રહે. આરતીના જે આમંત્રિત મહેમાનો આવ્યા છે એ પણ બધાએ પોતાનું સ્થાન જાળવે. બે પાંચ મિનિટ. અતઃ ક્ષમા પ્રાર્થના. ઓમ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય મારા કામ, હેત લાવી હસાવતો સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કદી અમે તો પ્રભુ કરજો માફ. લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદક પ્રિય, નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. રિદ્ધિ સિદ્ધિ સહિત ગજાનન ગણપતિ દેવતાભ્યો નમઃ. ચરણ કમલે પ્રાર્થના પૂર્વક નમસ્કરોમિ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા નમઃ. પાર્વતી પતયે હર હર મહાદેવ.
અ, મારું નામ મનન રાજેશ કુમાર ઇંગુ છે અને બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. અ, બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ એ છેલ્લા દસ વર્ષથી આણંદ શહેરની અંદર ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. ખરેખર ગણેશ મહોત્સવનું આયોજન અમે એટલા માટે કરતા હોઈએ છીએ કે ગણેશ મહોત્સવ થકી તમામ જે અ, હિન્દુ ભાઈઓ બહેનો છે એ એક જ જગ્યા ઉપર ભેગા થઈએ અને સરસ રીતે આપણે ધર્મનો પ્રચાર કરી શકીએ. બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટની અંદર અમારી એક વિશેષતા એવું છે કે દર વર્ષે અમે અલગ અલગ થીમ બેઝ ઉપર ગણેશ મહોત્સવ કરતા હોઈએ છીએ. આ વખતે અમે સ્વર્ણ મંદિરની થીમ બેઝ ઉપર અ, ગણેશ મહોત્સવ કર્યો છે. આની અગાઉ અમે અ, શીશ મહેલ કરીને અમે એક અ, થીમ પર આખો ગણેશ મહોત્સવ કર્યો હતો. અ, હાલમાં અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી અ, આણંદ શહેરની અંદર અ, પ્રથમ નંબર ઉપર અમારું બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ અ, જે પ્રથમ સ્થાન છે તે પ્રાપ્ત કરતું હોય છે. અહીંયા આગળની લોકો સાથેની એક આધ્યાત્મિકતા પણ ખૂબ જોડાયેલી છે, કારણ કે દાદાને જે કંઈ પણ લોકો તેમની પ્રાર્થના કરતા હોય છે એ પ્રાર્થના તેમની સ્વીકારાતી હોય છે અને અનેક લોકો માનતા પણ માનતા હોય છે. અ, જે પ્રમાણે અ, આપ અત્યારે પણ અહીંયા આગળ પબ્લિક છે જોઈ શકો છો, રોજની આઠથી દસ હજાર જેટલા લોકો એ આ ગણેશ મહોત્સવની અંદર વિઝિટ કરતા હોય છે અને અમે ખૂબ જ આનંદની લાગણી પણ અનુભવતા હોઈએ છીએ, કારણ કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર અ, જ્યારે લોકો છે આણંદ શહેરના જે નગરજનો છે તે આગળ ઉપસ્થિત રહેતા હોય છે. જી.
બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ બે હજાર પચીસની અંદર આપનું સ્વાગત છે. છેલ્લા દસ વર્ષથી બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ અલગ અલગ થીમ ઉપર ગણપતિ દાદાની સ્થાપના કરતું હોય છે અને આ વર્ષે બે હજાર પચીસની અંદર સુવર્ણ મંદિરની થીમ ઉપર આખું ડેકોરેશન કરવામાં આવ્યું છે. એંસી ફૂટ રોડ, નિવાણ સ્પોટની એક્ઝેક્ટ સામે શ્રી દેવા બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તમામ હરિભક્તોને વિનંતી કે તેઓ લાભ લાભ લે.
હું મિત ચૌહાણ આપ સૌનું બ્લોકબસ્ટર પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. અ, બ્લોકબસ્ટર પરિવાર છેલ્લા દસ વર્ષથી અવિરતપણે ગણેશ મહોત્સવનું આયોજન કરે છે, જેમાં વિવિધ અ, થીમનું પણ આયોજન હોય છે. આપણી હિન્દુ સંસ્કૃતિનું મહત્ત્વ જળવાઈ રહે અને એક સારો સંદેશ પાસ થાય તે પ્રમાણેનું આયોજન હોય છે. અ, આખા વર્ષમાં બ્લોકબસ્ટર પરિવાર દ્વારા અ, વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, અ, ગરીબો માટે ફ્રી એજ્યુકેશન્સ હોય કે ફ્રી ફૂડ કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે આપ સૌ જોઈ શકો છો, બે હજાર પચીસ શ્રી દેવા સુવર્ણ મંદિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રમાણે બેકડ્રોપમાં આપ જોઈ શકો છો, ગણેશજીની અ, મૂર્તિ છે એ તદ્દન ઇકો ફ્રેન્ડલી છે, માટીથી બનાવવામાં આવી છે, અ, જેમાં સહેજ પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અ, અમે એ પણ ધ્યાન રાખ્યું છે બ્લોકબસ્ટર પરિવારે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન છે, જે ત્રણ કોન્સેપ્ટ છે, જે વિચારધારા છે કે આત્મનિર્ભર ભારત, ઓપરેશન સિંદૂર અને સ્વચ્છ ભારત, તેનું પણ મહત્ત્વ લોકો સુધી પહોંચે તે પ્રમાણેનું સરસ પિરામિડ બહાર આપ જોઈ શકો છો એન્ટ્રી ગેટ પાસે મૂકવામાં આવ્યું છે તથા એલઈડી સ્ક્રીન પણ મૂકવામાં આવી છે. અમે એક સારો સંદેશ પહોંચાડવા માગીએ છીએ નગરજનો સામે કે આપણા વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ હોય કે આપણા કર્નલ કુરેશી જી હોય, તો એમનું મહત્ત્વ, એમ એક મહિલા સશક્તિકરણનું પણ મહત્ત્વ જળવાય તે પ્રમાણેનું અમે બાર એલઈડીનું પ્રદર્શન પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. તો હું આપ સૌ નગરજનોને હાર્દિક આમંત્રણ આપું છું કે પ્લીઝ તમે લોકો આ વિઝિટ કરો. આ લોકેશન છે ન્યૂ આનંદ સ્પોટની સામે, એંસી ફૂટનો રોડ. બ્લોકબસ્ટર પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરવા માટે આતુર છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.
હું સાવન પરેશભાઈ પટેલ. હું બ્લોકબસ્ટરમાં છેલ્લા દસ વર્ષથી છું. અમે લોકો અમે લોકો અમે લોકો છેલ્લા દસ વર્ષથી અલગ અલગ થીમ પર અમે ગણપતિ મહોત્સવ કરીએ છીએ. આ વર્ષે અમારું સુવર્ણ મંદિરની થીમ છે અમારી ગણપતિની.